Tarsali અને કલાલી સ્થિત પોડાર જમ્બો કિડ્સ સ્કુલનો વાર્ષિકોત્સવ સી.સી. મહેતા ઓડિટોરિયમ ખાતે ઉત્સાહ અને ઉમંગભેર ઉજવવામાં આવ્યો હતો. તરસાલી અને કલાલી સ્થિત પોદાર જમ્બો કિડ્સ સ્કૂલના વાર્ષિક ઉત્સવ 2024ની ઉજવણી ઉત્સાહભેર વિવિધ પ્રવૃત્તિ, સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કરવામાં આવી હતી. પોદાર જમ્બો કિડ્સ સ્કૂલના નાના ભૂલકાઓ માટે તૈતરિયા ઉપનિષદ અને યજુર્વેદમાં જણાવ્યા પ્રમાણે માણસની પ્રવૃત્તિ, સ્વભાવ, વ્યક્તિત્વનું ઘડતર જે પાંચ કોષથી થાય છે. આ પાંચ કોષના વિકાસ આધારિત વિષયો, રમતો અને પ્રવૃત્તિઓ દ્વારા બાળકોનો બૌદ્ધિક, શારીરિક, વૈચારિક, માનસિક અને આધ્યાત્મિક એમ સર્વાંગી વિકાસ કરવામાં આવે છે. અન્નમય કોષ, પ્રાણાયામ કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ અને આનંદમય કોષના વિકાસથી આવનારી પેઢીને પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ દ્વારા સફળ, મહાન, જાગૃત, મહેનતુ અને આદર્શ મનુષ્ય બનાવવાનું બીજ રોપી વટવૃક્ષ બનાવવાનું કાર્ય થઈ રહ્યું છે. તરસાલી અને કલાલી સ્થિત પોદાર જમ્બો કિડ્સ સ્કૂલના એન્યુઅલ ફંક્શન 2024નું આયોજન ચંદ્રવદન ચિમનલાલ મહેતા ઓડિટોરિયમમાં કરાયું હતું, જેમાં તરસાલી અને કલાલીના play group, nursery, junior KG તેમજ સિનિયર કેજીના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. તેમજ વિવિધ પ્રવૃત્તિઓ સાથે વાર્ષિક ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. વાર્ષિક ઉત્સવની ઉજવણી અંતર્ગત બાળકો સાથે તેમના વાલીઓ પણ સહભાગી બની તેમણે પણ બાળકો સાથે પાર્ટિસિપેટ કર્યું હતું. બાળકોની મંચ પરથી સુંદર પ્રવૃત્તિ જોઈ ઉત્સાહિત વાલીઓ, મહાનુભાવો, શાળાના આચાર્ય, સ્ટાફ સૌ કોઈએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના આચાર્ય દ્વારા પોડાર જમ્બો કિડ્સ શાળાના પંચકોશ આધારિત શિક્ષણ સંદર્ભે તેમણે વાર્ષિકોત્સવ 2024ની ઉજવણી સંદર્ભે માહિતી આપી હતી.
So we now have a new national education policy. And one of the most important things that's there in this policy is revisiting Indian traditional education systems. So you will see words like Panchakosha, Panchadi, etc. in the national education policy. So while the world took time to come out with Maslow's hierarchy of needs or Bloom's taxonomy, Indian education systems, traditional Indian education systems always had Panchakosha, which means all-round development, and Panchadi, which means the steps of a lesson plan. Now, Jumbo is bringing you Panchakosha for your children in the annual concert. So what are these Panchakoshas? So Panchakoshas are Annamaya Kosh, which means physical development, Pranamaya Kosh, which means the energy, which means the internal body development. Then you have Manomaya Kosh, which means your mind layer, how your mental abilities develop. Then you have Vijnamaya Kosh, which means your wisdom. How are you going to Learn cognitively. And you have the Anandamaya Kosh, which is the bliss layer, which means the creative arts, dance, music, etc. Learn more about this in our fantastic annual concert, Jumbo's Panchakosha, because our children need the Power Pack 5, the five of Panchakosha, the five necessary skills to become the all-round individuals we want them to become. So come with your family and watch as our children dance and talk and
Audio Jungle.